હે my YouTube family, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગમાં. Welcome back to my channel. તો ફ્રેન્ડ્સ, 7 વાગી ગયા છે અને હું પણ સરસ મજાની એવી તૈયાર થઈ ગઈ છું. તમે જોઈ શકો છો, કારણ કે અત્યારે આપણે જવાનું છે ઉમિયામાના મંદિરે, જે ડીંડોલી આવેલું છે તે, કારણ કે ત્યાં દશાબ્દિત મહોત્સવનું આયોજન કરેલું છે કે જે આપણે ઉમિયામાના મંદિરને 10 વર્ષ પૂરા થયા છે, તો ત્યાં દશાબ્દિતનો મહોત્સવનું આયોજન છે. તો આપણે બધાએ ત્યાં જવાનું છે દર્શન કરવા માટે, ઉમિયામાના દર્શન કરવા માટે. જો તમારે પણ ઉમિયામાના દર્શન કરવા હોય તો કન્ટિન્યુઅસલી બ્લોગમાં જ જોડાયા રહેજો, ઓકે? જો આજે મમ્મી પણ આવી ગયા છે. મમ્મી પણ આજે વહેલા આવી ગયા છે અને દ્રષ્ટિ પણ તૈયાર થઈ ગઈ છે. ક્યાં છે દ્રષ્ટુ? હાય. ને મમ્મી પણ આવી ગયા છે, મમ્મી પણ તૈયાર થઈ ગયા છે. ને મમ્મીએ અહીંયા દીવા પણ કરી દીધા છે, દીવા થઈ ગયા છે. તો અમે વેઇટ કરીએ છીએ. તો ચલો આપણે મળીએ હવે ત્યાં ઉમિયામાના મંદિરે દર્શન. ફાઇનલી ગાડીમાં બેસી ગયા છે ને જો મયંક પણ સરસ આજે તો તૈયાર થઈ ગયા છે. હા, દ્વિજે પણ સરસ મજાના કપડાં પહેર્યા છે. આ દ્વિજ એનો ફેવરેટ કલર પહેર્યો છે આજે તો દ્વિજે. કેમ દ્વિજ? રેડ કલર એનો ફેવરેટ છે. કઈ નહીં, ચલો મળીએ હવે. ફાઇનલી પહોંચી ગયા છીએ. તો અહીંયા ડેકોરેશન ખૂબ જ સરસ છે. આપણે ખાલી જસ્ટ ગાડી પાર્ક કરી છે, અહીંયાથી ચાલુ થાય છે ડેકોરેશન. તો છે એક મંદિર સુધીનું છે, કારણ કે ગાડી અંદર પાર્ક થાય એવી નહોતી, એટલે આપણે બહાર રોડ ઉપર જ કરી છે પાર્ક. કઈ નહીં, ચલો ફટાફટ આપણે અહીંયાથી જઈએ, પહોંચીએ મંદિરે દર્શન કરવા માટે. ઓકે, શું છે બોલ? ક્રાઉડ જો કેટલું ક્રાઉડ છે. જો ઉમિયામાના મંદિરે બધા દર્શન કરવા આવ્યા છે અત્યારે. ક્રાઉડ કેટલું બધું છે, કેટલી બધી ભીડ છે અત્યારે. આ ખાલી બધા દર્શન કરવા આવ્યા છે. આ બધા અત્યારે અહીંયા જમવા જાય છે, એનું છે, બધા જમવા જાય છે, દર્શન કરી કરીને બધા પ્રસાદી લેવા જાય છે. તો ખાલી જો કેટલું ક્રાઉડ, પબ્લિક કેટલું છે અહીંયા. ને અહીંયાનું આ સરસ મજાનો એવો વર્લ્ડ, મા ઉમિયા મા. તો બધા કોમેન્ટમાં જય ઉમિયામાં લખી દેજો. ને અહીંયાનું ડેકોરેશન જુઓ.
પછી અપડેટ મને મળી જાય કે.
કેમ એવું?
કીધું કેમ? કે હમણાં જાગો મૂકે ને જોઈ લેવાય.
વાહ.
કે એમના ઘરે 2 દિવસ પહેલા પાણીપુરી બનાવેલી ને એમ કે ખબર નહીં. કે મને ખબર છે
ગાઈસ, જો જમવામાં કેટલી બધી ભીડ છે. આપણને બહુ બહુ ભૂખ લાગી છે. મંદિરે ત્યાં બહુ જ ભીડ હતી એટલે આપણે પહેલાં વિચાર્યું કે જમી લઈએ, પછી ત્યાં દર્શન કરીએ. તો પહેલાં અમે આવી ગયા છે જમવા માટે.
તો જે સ્વયંસેવક કામ ના હોય અને એમમાં જ ઊભા હોય તો એ સેવા આપણું જ સેવા છે એ સમજી અને એ ટેબલ રસોડા વિભાગમાં પહોંચાડી દેવા માટે નમ્ર વિનંતી અપીલ છે.
પ્રસાદી છે, લાડુ છે, લાડુ છે, પ્રસાદીમાં ભાત, વાલનું શાક.
તો બહેનો ત્યાં સફાઈ કરી દેશે.
ને જો બધા જમવા બેસી ગયા.
આપણે રાસ ગરબા બંને સાઈડ રાખવાના છે. મોટી જગ્યામાં બહેનો હશે, નાની જગ્યામાં ભાઈઓ, અલગ અલગ છે. એટલે.
ગાઈસ, ફાઇનલી જમી લીધું છે. સરસ મજાની પ્રસાદી હતી, મજા આવી ગઈ. જો હજુ તો અહીંયા ક્રાઉડ હજુ ઓછું નથી થતું, પબ્લિક એટલું બધું છે કે એ લોકોને જમવાના ને બધાને કોઈ પણ એ નથી, ભીડ નથી કે કંઈ જ નથી. આટલું બધું પબ્લિક છે, દર્શન કરવા આવેલું છે, પણ ભીડ એક પણ જગ્યાએ નથી. જમવામાં પણ સરસ મજાનું આયોજન કરેલું છે. ને જો હજુ તો કેટલો બધા પબ્લિક હજુ આવે છે, બધા બાકી છે બીજા.
આ ચંપલમાં આમ ભરાઈ જાય એટલે ઊભો રહી જાય આમ કરીને કાઢે. અલા પાછળથી બધું પબ્લિક આવતું હોય, ધક્કો મારીને લઈ જાય.
જમી તો લીધું છે અને તમે બધાએ ક્રાઉડ તો જોઈ જ લીધું છે, પબ્લિક કેટલું છે દર્શન કરવા માટે, ત્યાં જમવા માટે. તો હવે જો અમે ચાલતા ચાલતા જઈએ છીએ, કારણ કે આપણે ગાડી તો ત્યાં લઈ જવાની નથી, મંદિર વચ્ચે છે. જમણવાર બીજી સાઈડે હતો જમવાનું. તો હવે અમે જઈએ છીએ મંદિરે દર્શન કરવા માટે. જો તમને દૂરથી બતાવું કે મંદિર કેવું દેખાય છે. તો ફ્રેન્ડ્સ, જો મંદિર સરસ મજાનું એવું ડેકોરેટ કરેલું છે. આપણે નજીક જઈને જોઈએ કે કેવું છે મંદિર અંદરથી. ઓકે, તો ફ્રેન્ડ્સ, જો અમે ચાલતા ચાલતા જઈએ છીએ, મંદિરનું ડેકોરેટ જુઓ. ને બધા પબ્લિક ચાલવાવાળી પણ જો ચાલતી ચાલતી અત્યારે દર્શન કરવા જાય છે. ને રોડ પણ ખૂબ જ સરસ મજાના એવા ડેકોરેટ કરેલા છે. રોડ ઉપર છે લાઇટિંગ ને એવું કરેલું છે.
તો ફ્રેન્ડ્સ, ચલો હવે આપણે મંદિરેના દર્શન કરી લઈએ. ઓકે ગાઈસ, સરસ મજાનું એવું ડેકોરેટ કરેલું છે, લાઇટિંગ.
અહીંયા આવે.
કેટલું મસ્ત ડેકોરેટ કરેલું છે.
તો તમારા બેના હું શું
ફ્રેન્ડ્સ, આજે મને મળેલા છે મારા સબસ્ક્રાઈબર. જો આજે મારા બે સબસ્ક્રાઈબર મળ્યા છે. હાય. તો ફ્રેન્ડ્સ, ચલો હવે ફટાફટ આપણે જઈએ, હવે મંદિરે દર્શન કરી લઈએ, કારણ કે મંદિર પછી બંધ થઈ જશે. ગાઈસ, જો ફાઇનલી આપણે પહોંચી ગયા છે મંદિરે. જો કેટલું સરસ મજાનું ડેકોરેશન છે. તો કોમેન્ટમાં બધા જય ઉમિયામાં લખી દેજો. હા, ભાઈ આ કોણ લે? ચાલ ચાલ, આપણે ત્યાં જઈએ. અંદર હવન ચાલતા લાગે છે. ફ્રેન્ડ્સ, અહીંયા છે ને હવન ચાલે છે, પૂરા થઈ ગયા છે. કેટલું મસ્ત ડેકોરેશન કરેલું છે અહીંયા.
આ મંદિર તો આવી રહ્યું.
હું આખો ઉતારું છું. આ ક્લિપ બનાવવાની છે. હા હા ભાઈ, આમાં નાખવાના નહીં. ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે ઉમિયામાના મંદિરે પહોંચી. જો કેટલું સરસ મજાનું છે. બોલ મારી ઉમિયા. મસ્ત ડેકોરેશન છે. ખાલી દર્શન કરું ને ત્યાં ઉતારું. અત્યારે તો વાંધો નહીં. ફોટા પાડવા ચાલે. જય ઉમેશ્વર મહાદેવ. માતાજી, તમે બી ભગવાન રહેજો. જય ભોળેનાથ, જય ઉમિયા. ફ્રેન્ડ્સ, તમે પણ ઉમિયામાના દર્શન કરી લેજો. ફોટા પાડો. ફોટા નહીં પાડતા, ફોટા નહીં પાડતા. ફોટાનો શોખ નહીં. જય મા ઉમિયા માત કી જય. જય રાધે કૃષ્ણનો ફોટો છે, દર્શન કરી લેજો. જય રાધે કૃષ્ણ, રાધે રાધે.
રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ.
ફ્રેન્ડ્સ, ફાઇનલી બધાએ દર્શન કરી લીધા છે. તો પછી એક શેર તો બને છે અને એક લાઈક પણ બને છે વિડીયોમાં. હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય હનુમાન દાદા. દ્રષ્ટિ, દ્રષ્ટિ, અંદર નહીં જવાનું બેટા. 2 મિનિટ હે. ત્યાં અંદર નહીં જવાનું બેટા, ઉમિયા હનુમાન દાદાની અંદર નહીં જવાનું. ગાઈસ, ફાઇનલી આપણે બધા જ માતાજીના દર્શન કરી લીધા છે. I hope તમે પણ દર્શન કરી લીધા હશે. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ઓકે, જો આ લોકો છે થાકી ગયા. ઊભા થાવ, ઊભા થાવ. જો આ ફર્સ્ટ વાર આવ્યા છે, ફર્સ્ટ ટાઈમ આવ્યા ને?
મસ્ત આયોજન છે.
હે ને? તો આપણા કુળદેવી કે એમ તેમ છે.
બહુ મોટું આયોજન.
જય ઉમિયામાં. હે તો આપણા ઉમિયામાં કુળદેવી કે જેમ તેમ છે આયોજન 6-7 દિવસનું, એટલે કેવું કે
કઈ ઘટે જ નહીં.
આ છે અમારા નવા સબસ્ક્રાઈબર, હે ને? ના પાડો ભલા, કેવા માણસ. મયંક, મયંક, મેં એમ કીધું મારા નવા સબસ્ક્રાઈબર, તો કે ના. બોલો. ઓ નીરવ, હા, 2 દિવસ. હા, મેં એમને કીધેલું, લાઈવમાં હતા હમણાં 2 દિવસ પહેલા.
પેલો વિડીયો બનાવી દે ને.
હા, એ ડાયરામાં ડાયરો હતો ને લાઈવમાં, હમણાં ડાયરો હતો એમાં લાઈવ હતા.
અમરોલી આપણે શું કહેવાય, પેલો બ્રિજ નવો બન્યો.
હેલો, ઇજ્જત કચરો કરે, ઇજ્જત કચરો કરે.
તો ફ્રેન્ડ્સ, જો ફાઇનલી જમી લીધું છે, માતાજીના દર્શન પણ થઈ ગયા છે. તો હવે જો ગાડી પાર્ક આપણે ત્યાં પાર્કિંગમાં નહોતી કરી, ગેટ પાસે બહાર કરેલી હતી. તો મયંક ગાડી લેવા ગયા છે ને અમે આટલું બધું ચાલતા ચાલતા જઈએ છીએ. જેટલું આપણે ચાલીને આવેલા એટલું જ ત્યાં જવાનું. ત્યાં પહોંચશું ત્યાં સુધીમાં તો આપણું જમવાનું પણ ડાયજેસ્ટ થઈ જવાનું છે. તો કંઈ નહીં, ચલો, વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરજો અને ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું આવતીકાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ. અને હા, કોમેન્ટમાં જય ઉમિયામાં લખવાનું ભૂલતા નહીં. Okay, good night friends, see you soon.
રહેતા હતા અમારા ગામવાળા.